તરફથી, SSV Foundation તરફથી હતું પ્રોજેક્ટ વાત્સલ્ય અને અમારા gls સ્ટુડન્ટના તરફથી હતું પ્રોજેક્ટ સુગતિ. અમે અમારા એમઈ સબ્જેક્ટના પ્રોજેક્ટ માટે અમે અહીંયા અર્પિતા મેમને મળ્યા. તેમણે અમને જાણ કરી આખી કે આવી રીતના આપણે તમારે વસાહતમાં જવું પડશે, આવી રીતના તમારે એમનું નામ, નંબર બધું લખવું પડશે. તો અમને બહુ જ સારો, મીન્સ એક મોકો મળ્યો. મારી જિંદગીમાં મને એક બહુ સારો મોકો મળ્યો. ખુદ હું અને મારા 30 સાથીઓ, અમે 30એ 30 સાથીઓ રોજ ડેલી વસાહતમાં જતા અને અમારું ટાર્ગેટેડ ઓડિયન્સ હતું કે જે બાળક, નાના બાળકથી લઈને ગર્ભવતી મહિલાઓ, અત્યારે અવેરનેસ સ્પ્રેડ કરવાની હતી. તેના માટે અમે બધા, હું અને મારા 30 સાથીઓ, અમે બધા ગયા, બધાના ઘરે ઘરે ગયા. ત્યાં જઈને અમને જાણવા મળ્યું, અમને જોવા મળ્યું કે માણસો કેવી રીતના રહે છે, કેવી રીતના ખાય છે, કેવી રીતના જીવે છે એમની જિંદગી. અમુકના ઘરે ઉપર છત નથી, અમુકના ઘરે લાઇટ નથી, અમુકના ઘરે રાતે ખાવા માટે અનાજ નથી. આજે એક મોટી ઇવેન્ટ તરીકે અમે આ સરકારી શાળામાં એક મોટી ઇવેન્ટ તરીકે બધા બાળકોને, માતા પિતાને અને તેમના બાળકોને બોલાવ્યા અને તેમને જાણ કરી, એમને અવેરનેસ કીધું કે શું છે કુપોષણ, એને કેવી રીતના દૂર કરી શકાય, કે કેવી રીતના શું કરવું જોઈએ તમારે એને દૂર કરવા માટે, કુપોષણ છે શું, આ કેટલી મોટી બીમારી છે, તમારા બાળકના ભવિષ્ય માટે આ કરવું બહુ જ જરૂરી છે.